નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં જેમ તમે ટાઇટલમાં જોયું તેમ આપણે જ્ઞાન સહાયક પ્રાથમિકની અંદર હિન્દી માધ્યમમાં જે ચોઇસ ફિલિંગની વાત કરીએ તો એની જે સમય છે એ તારીખ છે તો જાહેર કરી દેવામાં આવી છે અને એ ચોઇસ ફિલિંગ ક્યાં સુધી તમે કરી શકો છો એના વિશે માહિતી મેળવવાના છે. તેમજ ચોઇસ ફિલિંગ કેવી રીતે કરી શકાય એના વિશે પણ માહિતી મેળવવાના છે. અને જે હાલમાં જે જ્ઞાન સહાયક પ્રાથમિક હિન્દી માધ્યમના જે ઉમેદવાર હતા એમના દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું હતું એની જે મેરિટ યાદી છે એ પણ પ્રસિદ્ધ કરવામાં આવી છે, એ મેરિટ યાદી પણ જોઈશું અને શાળાવાર કુલ કેટલા વિષયમાં કયા વિષયની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે એને પણ આપણે જોઈશું. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું એવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ, બરાબર? તો જો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરવાના છીએ કે જ્ઞાન સહાયક હિન્દી માધ્યમની અંદર પ્રાઇમરીમાં જે મેરિટ યાદી જે છે એ પબ્લિશ કરી દેવામાં આવી છે અને પબ્લિશ કરવાની તારીખ જે છે 7/3/2024ના દિવસે છે, તો ગુરુવારના દિવસે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. અને આજે જ્ઞાન સહાયક હિન્દી માધ્યમ પ્રાથમિકની વાત કરીએ ચોઇસ ફિલિંગની, શાળા પસંદગીની, તો શાળા પસંદગી માટે તારીખ 7, બરાબર, 7 તારીખથી લઈને તારીખ છેલ્લી 9 તારીખ છે રાતના 11 કલાક, બરાબર, 11:59 કલાક સુધી તમે છે તો આ ફોર્મ છે તો ફિલઅપ કરી શકો છો. ચોઇસ ફિલિંગ માટે આ ફોર્મને છે તો ફિલઅપ કરી શકો છો, બરાબર ને? હવે મિત્રો વાત કરવાના છે આપણે કે આ ફોર્મ જે છે તમે કેવી રીતે ફિલઅપ કરી શકો છો, બરાબર? તો ફોર્મ ભરવા માટે તમારે શું કરવાનું રહેશે? સૌથી પહેલાં જ્ઞાન સહાયકની જે વેબસાઇટ છે આ વેબસાઇટ તમારે ઓપન કરવાની રહેશે. ઓપન કર્યા બાદ તમારે છે તો લોગિન પેજ પર જવાનું રહેશે. લોગિન પેજ પર જશો તો તેવી જ રીતે તમારી સામે છે તો આવી રીતે એક ઇન્ટરફેસ ઓપન થશે. એમાં તમારો જે ટેટ 2નો સીટ નંબર એ નાખવાનો રહેશે, પછી મોબાઈલ નંબર તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર એ નાખવાનો રહેશે, તમારો પાસવર્ડ નાખવાનો રહેશે, ત્યારબાદ જે કેપ્ચા છે કેપ્ચા એના ફૂલ સરવાળો કરીને અહીંયા નાખવાનો રહેશે અને ત્યારબાદ તમારે લોગિન કરવાનું રહેશે, બરાબર? જેમ તમે લોગિન કરશો એ રીતે તમારી સામે છે તો તમારો જે ડેશબોર્ડ છે એ ડેશબોર્ડ ઓપન થશે, બરાબર? અને ડેશબોર્ડની અંદર તમે જોઈ શકો છો અહીંયા નીચે ત્રણ ઓપ્શન છે, એપ્લિકેશન પ્રિન્ટ, સ્કૂલ સિલેક્શન અને વ્યૂ સ્કૂલ. તો તમારે શું કરવાનું રહેશે? સ્કૂલ સિલેક્શનમાં જવાનું રહેશે. સ્કૂલ સિલેક્શનમાં ગયા બાદ તમે નીચે જઈને સ્ક્રોલ કરીને બીજો પેજ આવશે તમારું. એ પેજની અંદર પછી તમારે છે તો અહીં છે તો તમારો જિલ્લો પસંદ કરવાનો છે, બરાબર? જે શાળા માટે તમે શાળા પસંદ કરવાના છો એ શાળા માટે તમારે જિલ્લો પસંદ કરવાનો છે. જેમ તમે જિલ્લો પસંદ કરશો ત્યારબાદ નીચે અહીંયા તમારે છે તો સર્ચ કરવાનું રહેશે, બરાબર? જિલ્લો પસંદ કરી પછી સર્ચ પર ક્લિક કરવાનું છે. જેમ તમે સર્ચ પર ક્લિક કરશો ત્યારબાદ નીચે છે તો અહીં જે જિલ્લાની અંદર તમે શાળા પસંદ કરવા માંગો છો અહીંયા શાળાની ઘણી બધી લિસ્ટ આવી જશે, બરાબર? આ લિસ્ટની અંદર પછી તમને જે પણ શાળા અગ્રતાક્રમ આપીને પસંદ કરવાની હશે એ શાળા પર તમારે છે તો ક્લિક કરવાનું રહેશે. માનો કે આ શાળા, બીજી શાળા, ત્રીજી શાળા, ચોથી શાળા, આના પર જેમ તમે ક્લિક કરશો તેવી રીતે નંબર વાઇઝ જે છે આ બધી શાળાઓ છે તો સિલેક્ટ થશે અને રાઈટ સાઈડ એટલે કે જમણી બાજુ છે તો એવી રીતે અહીંયા પહોંચી જશે, બરાબર? જેમ કે તમે અહીંયા ટીક કરશો તો આ શાળાઓ છે તો અહીંયા જમણી બાજુ છે તો ખસી જશે અને નંબર હોય છે તો આવી જશે, બરાબર? જો તમે ચાહો કે આ જે શાળા છે અગ્રતા ક્રમ આગળ પાછળ ફરીથી કરવા માંગો હો તો તમે શું કરી શકો છો? અહીં જે ઓપ્શન દેખાય છે એના પર તમે ક્લિક કરીને રાઈટ લેફ્ટ ક્લિક કરીને એને ઉપર નીચે તો સ્ક્રોલ કરી શકો છો અને સ્ક્રોલ કર્યા બાદ છે તો શાળાને આગળ પાછળ કરીને અગ્રતા ક્રમ આપી શકો છો. આ થઈ ગયા બાદ તમારે અહીંયા સેવ બટન પર ક્લિક કરવાનું છે. જેમ તમે સેવ બટન પર ક્લિક કરશો ત્યારબાદ તમારે ફરીથી જે સ્કૂલ સિલેક્શન છે એના ઉપર જવાનું રહેશે. ત્યાં જઈને તમે જોઈ શકો છો નીચે બાહેધરી આવી છે, બરાબર? આ બાહેધરીની અંદર તમારે જે ટીક બોક્સ છે, ટીક બોક્સ પર તમારે રાઇટનું ટીક નિશાન કરવાનું રહેશે. આ ટીક કર્યા બાદ તમે છે તો અહીંયા સેવ એન્ડ કન્ફર્મ દેખાય છે. આ સેવ એન્ડ કન્ફર્મ કરશો તો તમારી જે અરજી છે, જે શાળા પસંદગી કરી છે, ફાઇનલ કન્ફર્મ થઈ જશે અને આજે કન્ફર્મ કર્યા બાદ કોઈપણ પ્રકારે તમે છે તો અરજીમાં સુધારા વધારો કરી શકો નહીં. એટલા માટે તમે જ્યારે આ ફાઇનલ સેવ એન્ડ કન્ફર્મ કરવાનું રહેશે ત્યારે તમે છે તો ફરીથી એકવાર જેટલી પણ શાળા તમે સિલેક્ટ કરી છે એકવાર તમારે જોઈ લેવાની રહેશે, બરાબર ને? આટલું કર્યા બાદ મિત્રો સેવ એન્ડ કન્ફર્મ કરશો ત્યારબાદ તમારે ફરીથી ડેશબોર્ડ પર આવવાનું રહેશે. ત્યારબાદ તમે એપ્લિકેશનની પ્રિન્ટ પણ લઈ શકો છો અને જે શાળા સિલેક્ટ કરી છે એ શાળા તમે વ્યૂ સ્કૂલમાં જઈને પણ છે તો પ્રિન્ટ લઈ શકો છો, બરાબર ને? જે વ્યૂ સ્કૂલમાં જશો તો તમે છે તો અહીંયા જોઈ શકો છો કે સ્કૂલની જે પ્રિન્ટ છે એ પ્રિન્ટ આવી જશે. એના પર જેમ ક્લિક કરશો સ્કૂલ લિસ્ટની પ્રિન્ટ થશે અને તમારી સામે છે તો એવી રીતે એક પેજ ઓપન થશે અને જેમાં છે તો તમે જેટલી પણ શાળાઓ પસંદ કરી છે એની લિસ્ટ તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, આ હતી માહિતી કેવી રીતે તમે છે તો શાળા પસંદગી ચોઇસ ફિલિંગ કરી શકો છો, બરાબર ને? ફરી તમારે શું કરવાનું રહેશે હવે જુઓ મિત્રો, હવે આપણે વાત કરવાના છે કે જ્ઞાન સહાયક હિન્દી માધ્યમની અંદર પ્રાથમિકમાં વિષયવાર અને શાળાની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે, બરાબર ને? હવે તમે અહીં જોઈ શકો છો સ્ક્રીન પર, અહીં ડિસ્પ્લે પર અહીં સ્કૂલનો જે ડાઇસ નંબર આપવામાં આવે છે, જિલ્લાનું નામ છે, તાલુકાનું નામ છે, વિલેજ છે અને સ્કૂલનું ફરીથી ડાઇસ કોડ છે અને શાળાનું નામ અહીંયા આપવામાં આવ્યું છે. અને અહીં જમણી સાઈડે તમે જોઈ શકો છો, અહીંયા મીડિયમની વાત કરીએ તો આપણે હિન્દી મીડિયમની વાત કરીએ છીએ. ધોરણ 1થી 5માં કુલ ખાલી જગ્યા અહીં દર્શાવવામાં આવી છે, ગણિત વિજ્ઞાન માટે અહીં અને સામાજિક વિજ્ઞાન માટે અહીં દર્શાવવામાં આવી છે. અને ભાષાની વાત કરીએ તો ભાષા માટે આ કોલમની અંદર છે તો કુલ જગ્યાઓ દર્શાવવામાં આવી છે અને કુલ જગ્યાઓની વાત કરીએ ખાલી તો એ છેલ્લા કોલમની અંદર દર્શાવવામાં આવી છે, બરાબર ને? હવે આપણે ટોટલ નીચેની વાત કરીએ, નીચે સ્ક્રોલ ડાઉન કરતા જઈએ તો ટોટલ અહીં 108થી લઈ જુઓ ટોટલ 128 જેટલા જિલ્લાઓની વાત, સોરી 128 જેટલી છે તો ક્રમ આપવામાં આવી છે અને દરેક જિલ્લાની અંદર છે તો અહીં જગ્યા બતાવવામાં આવી છે. અહીં આપણે જમણી સાઈડે જોઈએ તો ધોરણ 1થી 5ની અંદર કુલ ખાલી જગ્યાની વિગતની વાત કરીએ ટોટલ 618 જેટલી જગ્યાઓ ખાલી છે. ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો અંદાજિત 146, સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો 39, એ જ રીતે ભાષાની વાત કરીએ તો 88 જેટલી જગ્યા અને કુલ જગ્યાની વાત કરીએ તો 891. તો મિત્રો, હું તમને એક વાત અહીં કહેવા માંગીશ, આજે 891નો આંકડો છે એ સદન સાચો નથી, બરાબર? આ ખોટો આંકડો છે, કારણ કે તમે જોઈ શકો છો અહીં આ જે 28 જગ્યા છે 1થી 5ની અંદર, પછી અહીંયા 48 જગ્યા છે. તો કોઈ શાળા એવી હોય કે જેની અંદર 28 જેટલી જગ્યાઓ ખાલી હોય અથવા 48 જેટલી જગ્યાઓ ખાલી તો ખોટું છે, બરાબર? એ જ રીતે ઉપર પણ થોડી ઘણી મિસ્ટેક છે, એટલે આપણે જો અંદાજો લગાવીએ તો ટોટલ 891 જેટલી જગ્યાઓ ખાલી ન હોય તો માત્ર 300થી લઈને 400 કે 300થી 400 ક્યાં તો લાસ્ટમાં છેલ્લેમાં છેલ્લે 500 જેટલી જગ્યાઓ છે તો સમગ્ર શાળાની અંદર છે તો હિન્દી મીડિયમમાં ખાલી હશે એમ આપણે અંદાજો લગાવી શકીએ છીએ, બરાબર ને મિત્રો?
હવે આપણે વાત કરવાના છે કે જે ઉમેદવારોની જે મેરિટ લિસ્ટ છે એ મેરિટ લિસ્ટમાં કેટલા ઉમેદવારો સિલેક્ટ થઈ શકે છે કયા વિષયની અંદર, એ આપણે છે તો વિગતવાર જોઈએ, બરાબર ને? તો અહીં તમે હવે જોઈ શકો છો આ જે યાદી જે તમને આપવામાં આવી છે મેરિટ લિસ્ટની હિન્દી મીડિયમની ગણિત વિજ્ઞાનની વાત છે, બરાબર? ગણિત અને વિજ્ઞાન વિષયના જે ઉમેદવારો છે એમનો હશે, બરાબર ને? હવે પરીક્ષાનું માધ્યમ આપણને ખબર છે હિન્દી છે અને પર્સન્ટાઇલ તમે જોઈ શકો છો અહીંયા જમણી સાઈડે પર્સન્ટાઇલ આપવામાં આવ્યા છે અને મેરિટ નંબર છે તો અહીંયા છે. ટોટલ મેરિટ નંબર આપણે વાત કરીએ તો ટોટલ કેટલા છે? 34, બરાબર? ટોટલ 34 જેટલા મેરિટ નંબર આપણે અહીં જોઈ શકીએ છીએ ગણિત વિજ્ઞાનની અંદર. અને છેલ્લો જે મેરિટ નંબર છે એનો જે કેટલો 71.19 જેટલો મેરિટ છે અને મેરિટ નંબર છે તો 34, એટલે કે 34એ 34 ઉમેદવાર જે છે. મેથ્સની અંદર જગ્યાની વાત કરીએ તો કેટલી ખાલી છે? જુઓ, મેથ્સની અંદર લગભગ 146, માનો કે 146 ખોટો આંકડો હોય, જો માનો કે 50 બી જગ્યા ખાલી હોય તો પણ આ 34એ 34 ઉમેદવાર છે તો આની અંદર છે તો સિલેક્ટ થઈ જશે, બરાબર? પ્રાઇમરીની અંદર હિન્દી માધ્યમમાં. એ જ રીતે વાત કરીએ સામાજિક વિજ્ઞાનની, તો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો તો સેમ એઝ it is અહીં મેરિટ નંબર છે, પછી અહીં છે તો પર્સન્ટાઇલ રેન્ક આપવામાં આવ્યો છે અને નીચે વાત કરીએ તો કુલ કેટલા? 44, બરાબર ને? કુલ 44 જેટલા ઉમેદવાર છે તો એની અંદર ફોર્મ ભરાયેલા છે અને લાસ્ટ મેરિટ છે તો મેરિટ જે પર્સન્ટેજ છે તો અહીંયા અટક્યું છે, બરાબર? હવે વાત કરીએ 44 જેટલી જગ્યા ખાલી છે, બરાબર? અને કુલ જગ્યાની વાત કરીએ તો એસએસની અંદર કુલ કેટલી જગ્યાઓ ખાલી છે? તો એસએસની અંદર કુલ જગ્યાની વાત કરીએ તો ટોટલ 39. હવે અંદાજે માને 39 છે, માનો કે 35 હોય કાં તો 30 હોય, બરાબર? 35 હોય કાં તો 30 હોય તો 44 44 ઉમેદવાર તો નથી સિલેક્ટ થવાના, એટલે એમાંથી 5 કે 10 બાકી રહેશે. પરંતુ 1થી 5ની અંદર ઘણી બધી જગ્યાઓ ખાલી છે તો એ ઉમેદવાર અહીંયા લાગવાની પૂરેપૂરી સંભાવના છે, એટલે કોઈ પણ ઉમેદવાર છે તો શાળાની ફાળવણી વગર છે તો બાકી રહેશે નહીં, બરાબર ને? હવે વાત કરીએ આપણે ત્રીજા વિષયની. ત્રીજો વિષય બાકી રહ્યો છે આપણો ભાષાનો, બરાબર ને? તો એ નીચે આપણે જોઈએ તો આ છે ભાષા. તો ભાષાની અંદર માત્ર કેટલા, જુઓ, ભાષા વિષય જે છે એની અંદર માત્ર ને માત્ર 13 જ ઉમેદવારો છે તો ફોર્મ ભર્યા છે અને છેલ્લું મેરિટ અહીં અટક્યું છે, બરાબર ને? અને ભાષાની વાત કરીએ તો કુલ કેટલી ખાલી જગ્યાઓ છે અહીં શાળાઓની અંદર? તો જો મિત્રો, ભાષાઓની અંદર કુલ ખાલી જગ્યા છે 88. હવે 88ની હોય, માનો કે 50 બી હોય ક્યાં તો 30 બી હોય, તો એટલા ઉમેદવાર જે હતા 13 કે સમથિંગ એ ઉમેદવાર તો એમાં સિલેક્ટ થઈ જવાના છે, બરાબર? એટલે હિન્દી માધ્યમ પ્રાથમિકની અંદર કોઈ ઉમેદવાર એવો બાકી નથી રહેવાનો કે જેને છે તો શાળા છે તો ફાળવણી નહીં થવાની. એટલે તમે કોઈ પણ શાળા છે તો પસંદ કરી શકો છો, તમને શાળા મળી જશે, બરાબર ને? તો મિત્રો, આ હતું સમગ્ર માહિતી આજના વિડીયોમાં કે હિન્દી માધ્યમની અંદર કયા વિષયની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે સંભવિત. એ જ રીતે જે તમે વાત કરી કે મેરિટ નંબર કેટલા છે, પછી કયા ઉમેદવારનો કેટલો મેરિટ છે અને ચોઇસ ફિલિંગ તમે કેવી રીતે કરી શકો છો, એના વિશે આપણે આજે છે તો સંપૂર્ણ માહિતી મળી છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને સારી લાગી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને આ જે માહિતી છે તમારા જેટલા બી ઉમેદવારો છે એમને પણ શેર કરી શકો છો. Thank you મિત્રો, આભાર.